માંડવી તાલુકાના ગુંદિયાળી ગામે HPCL મિત્તલ પાઇપલાઇન કંપનીના સહાય અને હેન્ડ ઇન હેન્ડ ઇન્ડિયાના સહયોગથી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ભારે ઉત્સાહભેર ઉજવણી. આ ઇવેન્ટનો હેતુ મહિલાઓને સામાજિક અને આર્થિક વિકાસમાં તેમની સક્રિય ભાગીદારીને પ્રોત્સાહન આપી સન્માન અને સશક્તિકરણ કરવાનો છે. ઉજવણીની શરૂઆત ગુંદિયાળી ગામની મધ્યમાં આશા અને પ્રગતિના પ્રતીક એવા દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવ્યું હતું. ગામમાં પ્રથમવાર મોટા પાયે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી નિમિત્તે આ ખાસ પ્રસંગમાં ભાગ લેવા માટે સમુદાયની મોટી સંખ્યામાં મહિલાઓ એકત્ર થઈ હતી. આકર્ષક પ્રવૃત્તિઓ અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. ઇવેન્ટને વધુ સમાવિષ્ટ અને આકર્ષક બનાવવા માટે કેટલીક સ્પર્ધાઓ અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. લીંબુ ચમચી રેસ, જ્યાં મહિલાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને તેમની મજા અને સ્પર્ધાની ભાવના દર્શાવી હતી. એક સંગીત ઉત્સવ, જેણે વાતાવરણને આનંદ અને ઉત્સવની ઉજવણીથી ભરી દીધું હતું. રાસ ગરબા પ્રદર્શન સાંસ્કૃતિક સ્પર્શ ઉમેરે છે અને મહિલાઓને તેમની પરંપરાઓ પર ગર્વ લેવા પ્રોત્સાહિત કરે છે. સહભાગીઓને તેમના ઉત્સાહ અને સક્રિય ભાગીદારી માટે પ્રશંસાના પ્રતીક તરીકે પ્રોત્સાહન ભેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મદનલાલ મેઘવાલ, Deputy Manager H M P L, Hand in Hand ઇન્ડિયાના સંસ્થાનો સમગ્ર સ્ટાફ, ઉપસરપંચ શ્રી ઓસમાણભાઈ વાડેર, પંચાયત કર્મચારી રાજેશભાઈ વ્યાસ, પંચાયત સભ્ય સૂર્યાબા જાડેજા અને રવિકુમાર, મેનેજર, પંજાબ નેશનલ બેંક ગુંદિયાળી દ્વારા આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. તેમની હાજરી અને પ્રોત્સાહક શબ્દોએ ગુંદિયાળીની મહિલાઓને આગળ વધવા અને સ્વસશક્તિકરણ સ્વીકારવા માટે વધુ પ્રેરણા આપી. સ્વસહાય જૂથો એચએસજી દ્વારા મહિલાઓનું સશક્તિકરણ. ઉત્સવો ઉપરાંત આ કાર્યક્રમમાં મહિલાઓની આત્મનિર્ભરતાના મહત્વ પર પણ ભાર મૂકવામાં આવ્યો હતો. એચએમપીએલ અને હેન્ડ ઇન હેન્ડ ઇન્ડિયાના સમર્થનથી માંડવી તાલુકાના પાંચ ગામોમાં કુલ પંચ્યાસી સ્વસહાય જૂથો એચએસજીએસની રચના કરવામાં આવી છે. આ એસએચજી મહિલાઓની નાણાકીય સ્વતંત્રતા વધારવા, કૌશલ્ય વિકાસને પ્રોત્સાહન આપવા અને આજીવિકાની તકો ઉપલબ્ધ કરાવવામાં નિર્ણાયક ભૂમિકા ભજવી રહ્યા છે. સમગ્ર માંડવી તાલુકામાંથી કુલ આઠસો બાવન મહિલાઓએ સક્રિયપણે ભાગ લીધો હતો, જે આ પ્રદેશમાં મહિલા સશક્તિકરણ સફરમાં એક મહત્વપૂર્ણ બાબત બની હતી. આ કાર્યક્રમમાં મહિલાઓ માટે ઉજ્જવળ અને વધુ આત્મનિર્ભર ભવિષ્યને પ્રોત્સાહન આપવા માટે સંસ્થાઓ, સ્થાનિક સત્તાવાળાઓ અને સમુદાયના સભ્યોના પ્રયાસોને પ્રકાશિત કરવામાં આવ્યા હતા.
ઉજ્જવળ ભવિષ્ય તરફ એક પગલું. ગુંદિયાળી ગામમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી માત્ર એક ઘટના ન હતી, પરંતુ લાંબા ગાળાના પરિવર્તન તરફ એક પગથિયું હતું. H P C L Mittal pipeline company, hand in hand ઇન્ડિયાના અને સ્થાનિક હોદ્દેદારો મહિલાઓના ઉત્થાન અને લિંગ સમાનતાને પ્રોત્સાહન આપવાની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબ કરે છે. આ ઇવેન્ટમાં જોવા મળેલો ઉત્સાહ અને સહભાગિતા એક આશાસ્પદ ભવિષ્યનો સંકેત આપે છે, જ્યાં મહિલાઓ અવરોધોને તોડવાનું ચાલુ રાખે છે અને અર્થપૂર્ણ રીતે સમાજમાં યોગદાન આપે છે. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ.
તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો: વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.